આજે આપણે બનાવીશું ડુંગળી અને ગાંઠિયાનું શાક. કાઠિયાવાડી ટેસ્ટનું આ સબ્જી બનાવવી ખૂબ સરળ છે. તમારા ઘરે જ્યારે પણ ઘરમાં સબ્જી નથી અને અચાનક કોઈ ગેસ્ટ આવે છે ત્યારે આ સબ્જી બનાવો. સૌથી પહેલાં કઢાઈ લેવાની છે. કઢાઈમાં તેલ મૂક્યું, જીરાથી વઘાર કર્યો છે. તેલ મેં અહીંયા 2 ચમચી મૂક્યું છે. અહીંયા આપણે 2 વ્યક્તિ માટેનું આ શાક બનાવવાનું છે, પરંતુ આ સબ્જીમાં થોડું તેલ વધારે હોય, કાઠિયાવાડી સ્ટાઇલ છે એટલે. 4 કળી સમારેલું લસણને તેલમાં સાંતળી એ પછી આપણે ઓનિયન એડ કરવાની છે. ઓનિયનને આપણે સમારી લેવાની છે ઊભી પટ્ટીમાં. સ્પેશિયલી ઓનિયનને ઊભી પટ્ટીમાં સમારવાથી ખૂબ જ સ્વાદિષ્ટ એવી આપણી આ સબ્જી બનીને રેડી થઈ જાય છે, ફટાફટ બની જાય છે. સૌથી પહેલાં અહીંયા તેલમાં આપણે ઓનિયનને સાંતળીશું. એકદમ લાઇટ પિંક કલરની ના થાય ત્યાં સુધી આપણે તેલમાં જ સાંતળવાની છે. તો ખરેખર અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાં સરસ રીતે સંતળાઈ રહી છે આપણી સબ્જી. તો આ જે સબ્જી છે એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તમે જો સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે આ સબ્જી બનાવશો તો તમને આઈડિયા આવશે કે નહીં, તૃપ્તિબેનની વાત 100% સાચી છે. તો ઘરમાં જ્યારે પણ કોઈ સબ્જી નથી ત્યારે તમારે આવી રીતે સબ્જી બનાવવાની છે. 1 મિનિટ સુધી આપણે ઓનિયનને તેલમાં સાંતળી લીધી છે, અહીંયા તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં એડ કરવાના છે બીજી બધી વસ્તુઓ. તો અહીંયા આપણે મસાલા એડ કરીશું. મસાલામાં પણ કોઈ એવા સ્પેશિયલ મસાલા એડ નથી કરવાના. હળદર, લાલ મરચું એ જ મસાલા આપણે ઉમેરવાના છે. અહીંયા મસાલા એડ કરીશું. આપણે ઓનિયન સંતળાઈ રહી છે, તમે જોઈ શકો છો લાઇટ પિંક થઈ ગઈ છે. તો સ્પેશિયલી હવે હું અહીંયા સ્ટેપ બાય સ્ટેપ બધા જ મસાલા એડ કરું છું. સૌથી પહેલાં નમક એડ કરીશ, એ પછી હું હળદર એડ કરીશ, સાથે લાલ મરચું એડ કરીશ. મારું લાલ મરચું છે તે કાશ્મીરી છે, તો હું એ મુજબ એડ કરું છું. તો અહીંયા તમે હવે જોઈ શકો છો કે આપણે કાશ્મીરી મરચું એડ કરી દીધું છે. તમારા પાસે રેશમ પટ્ટો મરચું હોય તો એ રીતે એડ કરજો. અહીંયા થોડો ગરમ મસાલો એડ કરવાનો. હવે આપણે બધા મસાલાને 1 મિનિટ માટે સાંતળવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો દરેક મસાલા સંતળાઈ રહ્યા છે અને મસાલા સંતળાયા પછી આપણે થોડું એમાં પાણી એડ કરીશું. અડધા ગ્લાસથી થોડું વધારે પાણી ઉમેરવાનું અને હવે આપણે ઉકળવા દઈશું આ પાણીને. તમે ચપટી ખાંડ એડ કરી શકો છો ટેસ્ટ બેલેન્સ માટે, પરંતુ એની પણ કોઈ જરૂર રહેશે નહીં. આ શાક થોડું તીખું હોય તો વધારે સારું લાગે છે એટલે. અને હા, નમક જ્યારે પણ એડ કરો ત્યારે માત્ર ઓનિયન પૂરતું જ નમક એડ કરવાનું છે. ગાંઠિયામાં ઓલરેડી નમક હોય છે એટલે આપણે ગાંઠિયામાં નમક એડ નથી કરવાનું. અહીંયા તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો, એવું નથી કે સ્પેશિયલ શાકના ઝીણા ગાંઠિયા ટૂંકમાં લેવાના છે, સંચે પાડેલા. તો આવી રીતે આપણું પાણી ઉકળી ગયું છે. આપણી જે ઓનિયન છે એ પણ સરસ મજાની ચડી ગઈ છે. તો હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો આપણું ગાંઠિયા એડ કરવાના છે. અહીંયા મેં ભાવનગરી ગાંઠિયા, ઝીણા ગાંઠિયા લીધા છે.
તો હલાવી લઈશું આપણે. તો આવી રીતે હલાવી લેવાનું છે અને ગેસની આંચ હવે બંધ કરી દેવાની છે. તો આપણું રેડી છે એકદમ સરસ મજાનું ચટપટું અને ટેસ્ટી સ્વાદિષ્ટ એવું ગાંઠિયાનું શાક. આ શાક ખાવામાં ખરેખર ખૂબ મજા આવે છે. તમે પરોઠા, ભાખરી કે રોટી સાથે તમે આ સબ્જી ખાઈ શકો છો. તમે ચાહો તો તમે રસો બાળી શકો છો, અહીંયા આપણે નથી બાળતા, એની રીતે શોષાઈ જશે. તો.